સાથીઓ, જય ભીમ, નમો બુદ્ધાય. આજે આપણે ફરી મળી રહ્યા છીએ. Ambedkar Darshan YouTube ચેનલ આપ સૌનું હાર્દિક સ્વાગત કરે છે. આજે આપણે એક નવા વિષય સાથે વાત કરી રહ્યા છીએ. બાબા સાહેબના જીવન પર ક્રમશઃ વાતો કરી રહ્યા છે. આ વાતોમાં આજનો જે વિષય છે એ વિષય ખૂબ અગત્યનો વિષય છે. બાબા સાહેબ એમની તબિયત સારી નહોતી અને બીજું કે બાબા સાહેબ એ ધર્માંતરની ઘોષણા કર્યા પછી પુના કરાર અન્વયે જે રાજકીય રાજનૈતિક અધિકારો જે મળવાના હતા એનું શું થઈ શકે જો ધર્માંતર કરીએ તો એ વિષય ઇંગ્લેન્ડમાં ત્યાંના મહાનુભાવોને ચર્ચા કરવા માટે એ ઇંગ્લેન્ડ પણ જવાના હતા. હવે એ 11 નવેમ્બર 1936માં ઇટાલિયન સ્ટીમર દ્વારા એ ભારતમાંથી પ્રવાસે નીકળ્યા અને આ પ્રવાસ એમને 2 મહિના સુધી કર્યો, જેમાં જીનીવા ગયા, રોમ ગયા, બર્લિન ગયા, વિયેના ગયા. વધારે વધારે એ બર્લિન ને વિયેનામાં રોકાયા અને પછી ઇંગ્લેન્ડમાં ત્યાં જઈને એમને મહાનુભાવોએ ચર્ચા પણ કરી કે જ્યારે અમે હિન્દુ ધર્મ છોડીને ધર્માંતર કરીશું તો અમારા રાજનૈતિક અધિકાર અમને મળશે કેમ? તેની ચર્ચા પણ એમણે કરી. સાથે સાથે એમને લેબર પાર્ટી બનાવવાની હતી, સ્વતંત્ર પક્ષ, મજૂર પક્ષ, ઇન્ડિપેન્ડન્ટ લેબર પાર્ટી. તો એની ત્યાંના જે લેબર પાર્ટી એની જે ચર્ચા પણ એમણે એ સમયે કરી. અને આ બધો ખર્ચો શીખ લોકોએ એમને આપ્યો. હવે આ બાબા સાહેબ આ પ્રવાસ કરીને 2 મહિના સુધી, લગભગ 2 મહિના સુધી, આ વાત તો મેં તમને અગાઉ પણ કરી છે, પણ મારે આ વાતની જો બીજી વસ્તુ બીજી બાબત ઉમેરવાની છે એટલે મને આની પૂર્વ ભૂમિકા બાંધી રહ્યો છું. બાબા સાહેબ પછી 14 જાન્યુઆરી 1937ના રોજ એ વિક્ટોરિયા સ્ટીમર દ્વારા પરત આવવાના હતા. હવે બન્યું એવું કે એના બરાબર 5 દિવસ પછી 10 જાન્યુઆરી 1937માં મુંબઈનું એક મરાઠી સાપ્તાહિક હતું વિધિવૃત્ત. એ વિધિવૃત્તને ઇંગ્લેન્ડથી ટેલિગ્રામ કરીને કોઈકે માહિતી આપી કે બાબા સાહેબ આંબેડકર ઇંગ્લેન્ડની અંદર અંગ્રેજી એટલે જે ગોરી અંગ્રેજી સ્ત્રી મહિલા એ સાથે એમને વિધવા મહિલા સાથે લગ્ન કર્યા છે અને એ સ્ત્રીને લઈને 14 તારીખે ભારત પાછા ફરી રહ્યા છે. હવે જ્યારે વિધિવૃત્ત નામનું મરાઠી સાપ્તાહિકમાં આ સમાચાર છપાયા હોય અને આખા મુંબઈને એની બધાને લોકોને માહિતી મળી ગઈ કે બાબા સાહેબ બીજા લગ્ન કર્યા છે. ચારે બાજુ ધમાલ મચી ગઈ કે બાબા સાહેબ બીજા લગ્ન કર્યા, અમને ખબર પણ પડવા દીધી નહીં, અંધારામાં લગ્ન કર્યા અને અંગ્રેજી ગોરીને લઈને આવવાના છે. એટલે બધા લોકો બાબા સાહેબને બંદરે જોવા માટે, એ કઈ આ સ્ત્રી કઈ છે કે બાબા સાહેબે પસંદ કરી છે, તો જોવા જઈએ. અને સમતા સૈનિક દળવાળા પણ એમણે પણ આખું મેનેજમેન્ટ ગોઠવ્યું. 50,000 લોકો જે બંદરે, મુંબઈના બંદરે બાબા સાહેબને અને એમની ગોરીને જોવા માટે ઉમટી પડ્યા. બાબા સાહેબનું સ્વાગત પણ કરવાનું હતું અને આ કઈ સ્ત્રી છે એને જોવા માટે. હવે બાબા સાહેબ બંદરેથી એ જે વિક્ટોરિયા સ્ટીમર હતી, વિક્ટોરિયા સ્ટીમરમાં આવેલ, એ વિક્ટોરિયા જહાજ એટલે જે અમે ઉતર્યા તો બધાની નજર બાબા સાહેબની પાછળ હતી કે હમણાં પેલી અંગ્રેજ સ્ત્રી છે એ ઉતરશે. પણ બાબા સાહેબ તો બહાર ઘણા અંતર સુધી આવી પણ કોઈ સ્ત્રી પાછળ આવી નહીં. એટલે બધા લોકો તો અચંબિત થઈ ગયા કે એમણે લગ્ન કર્યા છે અને આ વિધિવૃત્ત નામનું મરાઠી સાપ્તાહિક છે એમાં સમાચાર આવ્યા છે, તો બાબા સાહેબે આ લગ્નની જે કર્યા છે તો અંગ્રેજ સ્ત્રીને ક્યાં મૂકીને આવ્યા?
એટલે બધા લોકો તો થોડા અચંબિત થઈ ગયા. અને એ વખતે ટાઈમ્સ ઓફ ઇન્ડિયાના પત્રકારે બાબા સાહેબને પૂછ્યું કે ભાઈ, અહીં તો તમારા અહીંયા તો બધી વાત ફેલાઈ છે કે તમે બીજા લગ્ન, પુનર્લગ્ન કર્યા છે અને અંગ્રેજ સ્ત્રી, પરદેશી સ્ત્રી, ફોરેનરને લગ્ન કરીને લઈને આવ્યા છે, આવી રહ્યા છો આ વિક્ટોરિયા સ્ટીમરની અંદર, તો શું સાચું છે? એ બાબા સાહેબ પણ આશ્ચર્યમાં પડી ગયા કે કઈ સ્ત્રી, શેની સ્ત્રી, શું વાત કરો છો? મેં બીજા કોઈ લગ્ન કર્યા જ નથી અને મારે આવી રીતે લગ્ન કરવાની ક્યાં જરૂર છે? ચોરી છુપી લગ્ન કરવાની જરૂર ક્યાં છે? લગ્ન કરું જાહેરમાં ના કરું અને આવી રીતે ચોરી છુપીથી હું આવું લઈને, એવું બની શકે નહીં. એટલે આ અફવા છે. હિત ધરાવતા લોકોએ બાબા સાહેબને બદનામ કરવા અથવા બાબા સાહેબને નીચું જોવા માટે આવા સમાચાર ફેલાયા. વિધિવૃત્તને પૂછવામાં આવ્યું હતું કે અમને ઇંગ્લેન્ડથી આવા ટેલિગ્રામ મળે તો, એટલે અમે છાપ્યું છે. બાબા સાહેબનો રદિયો આપી દીધો. હવે વાત એમ છે કે શું આ મહાન માણસોના જીવનમાં કોઈ સ્ત્રી આવી શકે નહીં? બાબા સાહેબના પત્ની મરી ગયા પછી, અવસાન પામ્યા પછી બાબા સાહેબ બીજા લગ્ન કરી પણ શકે, પણ લોકોને એક કુતૂહલ. એટલે બાબા સાહેબે કહ્યું કે મારી પાસે કામ એટલું બધું છે, મારી પાસે મારા સમાજની મારી પાસે એટલી બધી જવાબદારી છે, તો હું શા માટે આ સ્ત્રીઓમાં પડું? એવું બાબા સાહેબનું કહેવું હતું. પણ બન્યું એવું પાછું કે 14 તારીખે આવ્યા બાબા સાહેબ, 14 જાન્યુઆરી 1937ના દિવસે. 15 જાન્યુઆરી 37ના રોજ બાબા સાહેબ પર એક પત્ર આવ્યો અને એ પત્ર એક સ્ત્રીનો પત્ર આવ્યો જે ઇંગ્લેન્ડ હતી. એનું નામ હતું મિસિસ ફ્રેન્સિસ ફિરિઝાલ્ડ નામની સ્ત્રી, જેને બાબા સાહેબ ફેની કહેતા હતા. એમને ફેની ઉપનામ તો લાડકા નામથી બોલાવતા હતા અથવા પત્રોમાં લખતા હતા ફેની. એમનો પત્ર આવ્યો અને આ જે ફેની છે એ ફેની બાબા સાહેબના ઉપર બહુ જ પ્રભાવિત, બાબા સાહેબની બધી જે કામગીરી હતી બહુ પ્રભાવિત હતી.
બાબા સાહેબની પર્સનાલિટી, બાબા સાહેબની નોલેજ, બાબા સાહેબની મહેનત, સતત મહેનત, એથી બહુ ખૂબ પ્રભાવિત હતી અને બાબા સાહેબને એક તરફી પ્યાર કરવા માંડેલી. એમને બાબા સાહેબ તો એમના કામમાં રચ્યા પચ્યા હતા, પણ આ સ્ત્રી જે મિસિસ ફેન્સિકા ફેની, એ બાબા સાહેબે લટ્ટુપટ્ટી, પણ બાબા સાહેબ અને આ છોકરી એ બાબા સાહેબને એની જે લાગણી હતી, જે આત્મીયતા હતી, એ આત્મીયતાના કારણે બાબા સાહેબને ખૂબ મદદ કરતી હતી. પહેલાં પહેલું તે હતું કે બાબા સાહેબ જ્યારે એમએસસી ડીએસસી કરવા ગયા એ વખતે એમને જે વીસીમાં રહેતા હોય પીજીમાં, તે વખતે બધી જે તકલીફ પડી, કારણ કે જેના ત્યાં રહેતા હતા, જે એને પીજીમાં રહેતા હતા, તો એ એમને બરાબર સાચવતા નહોતા, એમને ખાવાનું બરાબર આપતા નહોતા. બાબા સાહેબ ભૂખ્યા રહેવું પડતું હતું. બપોરે ભૂખ લાગે, સાંજે તો પાપડ ચાની અંદર દૂધમાં પલાળીને પાપડના ચાર ટુકડા કરીને પાપડ ખાય, ભૂખે મરે. એવા સમયે આ ફેન્સી એમને બહુ સાચવ્યા. બીજું કે આ ફેન્સી એ ટાઈપ કરતી હતી બધું, એટલે બાબા સાહેબના ઘણા ઘણા લેખો અથવા ઘણી ઘણી એમના લખાણો ટાઈપ કરીને એમને આપતા હતા. ગોળમેજી પરિષદની અંદર જે જે લખાણો બાબા સાહેબ માગે બધા ટાઈપ કરીને આ ફેની બાબા સાહેબને પહોંચાડતી. બાબા સાહેબને જે પુસ્તકો જોઈએ શોધી શોધીને બાબા સાહેબ પુસ્તકો આપતી હતી. બાબા સાહેબને આર્થિક મદદ પણ કરતી હતી આ ફેની. અને બાબા સાહેબ પ્રત્યે એટલી બધી એને લાગણી હતી કે જે પત્ર મોકલ્યો 15 જાન્યુઆરી 37માં, એમાં એને એક મીણબત્તી જે આપણે લગાવીએ, આપણે સળગાવીએ, તો એનું સ્ટેન્ડ, ચાંદીનું સ્ટેન્ડ મોકલેલું કે એની અંદર મીણબત્તી ભરાઈ શકાય. પણ એને એની અંદર પોતાના વિચારો પણ કલાત્મક વિચાર મૂક્યા કે આ ટેબલ ઉપર આ મીણબત્તી સળગાવી હોય તો ટેબલની સામ સામે આપણે બે બેઠા હોય, બરાબર, હું એ દિવસની રાહ જોઉં છું, બરાબર, તમે નવરાશ ક્યારે કાઢશો, હું તમારી જોડે રહેવા માગું છું. આવો પત્ર એને લખ્યો બાબા સાહેબને. હવે બાબા સાહેબ તો આની જોડે મિત્રતા હતી, એમ કે સ્ત્રી મિત્ર હતી, ગર્લફ્રેન્ડ ગણી શકાય, પણ એની જોડે કોઈ એનો સંબંધ નહીં, બાબા સાહેબનો એવો સંબંધ નહીં જે સંબંધ આપણે બધું વિચારીએ છીએ. એની મિત્રતા એવી મિત્રતા હતી કે જે મિત્રતા એક આમ કહેવાય ને કે પ્લેટોનિક લવ, પ્લેટોનિક લવ, એમાં શરીર વચ્ચે ના આવે એવો એમની જે પ્રેમ બાબા સાહેબને, બાબા સાહેબનું કામ કરતી. એના પત્ર લખ્યો, તો પત્ર લખીને બાબા સાહેબને કહ્યું કે તમે બધા ફરીને આવ્યા છો એટલે તમે શું કે થોડો થાક ખાજો, થોડો આરામ કરજો, શરીરની ધ્યાન રાખજો, બરાબર, બધું દોડધામ બહુ કામ કરતા નહીં. આવું બધું એને પત્રમાં લખેલું, બાબા સાહેબના પત્રમાં આવું લખેલું. એક કોઈ સ્ત્રી કોઈની પ્રત્યે જ્યારે બહુ પ્રેમ હોય, બહુ લાગણી હોય, ત્યારે એની બહુ ચિંતા કરતી હોય. એટલે આ જે ચિંતા છે એના પ્રત્યેનો બાબા સાહેબ પ્રત્યેનો એનો પ્રેમ, એનાથી આત્મીયતા, એમની લાગણી. એટલે બાબા સાહેબને પેલા લોકોએ લખ્યું કે એક વિદેશી સ્ત્રી જોડે પરણીને આવી રહ્યા છે. એના બીજા જ દિવસે જ્યારે 14 તારીખે આવ્યા અને 15 તારીખે આવો પત્ર આવ્યો, એટલે આપણને કેવું લાગે કે ભાઈ આ કેમ આવું ઘટના બની? પણ બાબા સાહેબના જીવનમાં સ્ત્રીઓ આવી છે અને શા માટે ના આવે સ્ત્રી? કારણ કે એવું પુરુષ જે છે બધી જાહેર જીવન પડ્યા હોય તો અસંખ્ય સ્ત્રીઓ બાબા સાહેબની પર્સનાલિટી અંજઈને બાબા સાહેબને એક તરફી પ્રેમ કરતી હોય, એક તરફી એમની જે વાતો કરતી હોય. ચરિત્ર લેખક ચાંગદેવ ભવાનરાવ ખેરમોડે એમના ગ્રંથ 7માં પાના નંબર 87થી માંડીને પાના નંબર 101 સુધી આ જે સ્ત્રીઓ જોડે જે પ્રેમનો જે આત્મીયતાની વાતો છે એ આખી વાત એમણે લખી છે. સિલસિલાબંધ નાની નાની વાતો બાબા સાહેબની એમને ચાંગદેવ ભવાનરાવ ખેરમોડે લખી છે, બરાબર. એટલે એ પત્ર એમનો મળ્યો એમને, અને બાબા સાહેબે પત્ર વાંચ્યો અને મૂકી દીધો. હવે બન્યું એવું કે પછી બાબા સાહેબને આ જે સ્ત્રી હતી ફેની, એને પછી બરાબર 4 મહિના પછી બીજો પત્ર લખ્યો. 13/5/1937માં બાબા સાહેબ પત્ર લખ્યો, ફેનીને બીજો પત્ર. એની અંદર બાબા સાહેબની એમના પ્રત્યેની જે લાગણી, આત્મીયતા જોઈએ, એ આત્મીયતા બાબા સાહેબ બતાવી શકતા નહોતા. બાબા સાહેબનો જે એમ્સ હતો, એમ એ હતો, લક્ષ્ય હતું એમને દલિત સમાજ, અસ્પૃશ્યતા એમાંથી કેમ બહાર કાઢવા, એમને કેમ સવલતો આપવી, એ માટેની એમની સતત એમનું મગજ એમાં રોકાયેલું હતું. એટલે આ ફેનીને એની જે લાગણી હતી, આત્મીયતા હતી, એ એમને ચાહતી હતી અને બાબા સાહેબો પડઘો આપવો જોઈએ, પણ બાબા સાહેબ પડઘો આપી શકતા નહોતા. એટલે ફેનીએ બીજો પત્ર લખ્યો અને એની અંદર લખી ફેનીએ કે હું બહુ નિરાશ છું, હું બહુ નિરાશ છું, બરાબર? અને તમે સમય ફાળવી શકતા નથી. તમે ખાલસા કોલેજ જે છે શીખ લોકોની કોલેજની કામમાં પડ્યા હશો. તમે એવું કહેલું કે આપણે કુટરી બનાવીશું, કુટરી બનાવીશું અને એ પૂનામાં કુટરી બનાવીશું, એક અલ્હાબાદમાં એક બંગલો બનાવીશું, એ બધી વાતો તમે કરેલી હતી, બરાબર? મારી જોડે થોડી આત્મીયતા કેળવીને એ બધું શું થયું એનું મને ખબર નહીં, એનું ક્યાં સુધી શું પહોંચ્યું. ક્યારે આપણે એવો સમય આવશે કે આપણે હું તમારી જોડે રહેવા માગું છું તો તમારી જોડે આવો. આવું બધું આ ફેનીએ પત્રમાં લખ્યું. વિચાર કરો કે આ જે સ્ત્રી છે એ બાબા સાહેબને અંગ્રેજ સ્ત્રી છે, બાબા સાહેબને કેટલી સાચવતી હતી. એ ઇન્ડિયા હાઉસમાં જઈને બધી સાહિત્ય બાબા સાહેબને મોકલતી હતી. આ સ્ત્રી છે, બાબા સાહેબ લખીને મોકલે, આટલા આટલા પુસ્તકો જોઈએ છે તો બધે ઇંગ્લેન્ડની અંદર બધી જગ્યાએ, લંડનમાં બધી જગ્યાએ ફરે, લાઇબ્રેરીઓ, પુસ્તકાલય, જૂના પુસ્તક, નવા પુસ્તક અને બધી શોધી શોધીને એ ભારત બાબા સાહેબને રાજગૃહની અંદર મુંબઈ મોકલતી હતી. આવી આ સ્ત્રી ફ્રાન્સિસ ફિરિઝાલ્ડ એ બાબા સાહેબને મનોમન ચાહતી હતી, દિલથી ચાહતી હતી. પણ બાબા સાહેબ આવી બધી વાતોમાં પડ્યા નહોતા. છતાં બાબા સાહેબ એક મહાન માણસ હતા. છતાં બાબા સાહેબે એમના જીવનમાં બીજી સ્ત્રીઓ આવી છે એવું એમણે સ્વીકાર કર્યો. બાબા સાહેબ કે મારા જીવનમાં બીજી આવી સ્ત્રીઓ આવી કે જે એક તરફી મને ચાહતી હોય એવી મારા જીવનમાં આગળ પણ બે સ્ત્રીઓ આવેલી છે. તેમણે 1917 1918માં બે સ્ત્રીઓ આવેલી એવી વાત એમને એમના મિત્રો આગળ વાત કરેલી છે. અને એમાં એક શિક્ષિકા હતી મુંબઈની અંદર, એનું નામ હતું એસ્તર આઇઝીકેલ, ક્રિશ્ચન સ્ત્રી હશે, ક્રિશ્ચન શિક્ષિકા એસ્તર આઇજીકેલ નામની એક સ્ત્રી એ બાબા સાહેબને ખૂબ ચાહતી હતી અને બાબા સાહેબને એને એક તરફી ચાહતી હતી. શિક્ષિકા તે આ બધા 17-18ની અંદર બાબા સાહેબ કંઈ નાના નાના હતા નહીં, 17-18ને તમે વિચાર કરો 25 વર્ષના હશે ત્યારે આ સ્ત્રી બાબા સાહેબને ચાહતી હતી. બાબા સાહેબને બીજી એક સ્ત્રી ચાહતી હતી, એ ફળવાળી સ્ત્રી હતી, ફળ વેચતી હતી. નાગપુરની એક ફળવાળી સ્ત્રી હતી, એ બાબા સાહેબના મકાનની ઉપર ત્રીજા માળે રહેતી હતી અને એ સ્ત્રી બાબા સાહેબના ઘેર પણ આવતી હતી અને એમના મિસિસને મળતી હતી એ સ્ત્રી. અને બાબા સાહેબને એને એમ બાબા સાહેબને પ્રત્યે બહુ જ આત્મીયતા, એમ કહેવાય ને કે એક તરફી પ્રેમ કરતી હતી એ સ્ત્રી. એનું નામ હતું સુરુ.
નાગપુરની સુરુ હતી, એટલે એ સ્ત્રી પણ બાબા સાહેબને ખૂબ ચાહતી હતી. પણ બાબા સાહેબ કહ્યું કે એ સુરુ એક દિવસ મારા ત્યાં કે પોટલું મૂકીને જતી રહી અને આજ સુધી કે પત્તો મળ્યો નથી. એ નાગપુરની હતી તો મેં તપાસ કરી પણ એ સુરુ મને પાછી મળી નથી. અને એ સુરુ એ જે પોટલાની અંદર કે મને ધોતીનો જોડો એ 150 રૂપિયા મને એને મને મૂકીને એ પોટલું મૂકીને જતી રહેલી. અને બાબા સાહેબ તેટલા સુધી કહેતા કે આ સુરુ મને ઘણીવાર આર્થિક મદદ કરતી હતી, એના ફળ ફળાદી વેચે એમાં મને મદદ કરતી, પૈસા પણ આપતી હતી. એટલે બાબા સાહેબના જીવનમાં સ્ત્રીઓ આવી છે, નથી આવી નહીં, પણ બાબા સાહેબ એક અમે કહે ને કે આ બધી સ્ત્રીઓને એમને પ્લેટોનિક લવ, બાબા સાહેબ એ રીતે કે વચ્ચે શરીર ના આવે એવો પ્રેમ એમણે કર્યો. પણ આપણા દેશમાં શું છે, ભારત દેશમાં બધા વિદેશમાં પણ એવું હોય છે કે આપણા જો કે આપણા ભારતીય સમાજની નૈતિક જીવનની કલ્પના નિરાળી છે. નૈતિક જીવનની કલ્પના કેવી છે, બહુ જુદી છે. બરાબર. એકાદ વખત નાનપણમાં કે યુવાનીમાં તમારો પગ લપસ્યો એટલે જાણે કાયમ લપસ્યો. હા, એવું માનો કે હવે આ પગ લપસ્યો છે એટલે આ આવો જ, બરાબર. અને તેને કાયમ માટે આપણે એને કાયમ માટે કેવું કરીએ, એના કાયમ માટે તિરસ્કારથી જોઈએ આપણે. કોઈ વ્યક્તિને બાળપણમાં કે યુવાનીમાં કોઈ વાર કોઈ ભૂલ થઈ ગઈ હોય, પગ લપસ્યો હોય, તો આપણે પછી એને કાયમ એને સિમ્બોલ આપી દઈએ કે આ આવો, બરાબર, આ સ્ત્રીઓ માટે આવો, બરાબર. અને એને કાયમ માટે તિરસ્કારથી જોઈએ અથવા હીન ભાવનાથી જોઈએ. એવું ભારત સમાજની નૈતિક જીવન એવું છે. એટલે બાબા સાહેબ કહે કે હું સ્ત્રીઓમાં જો પડી જાઉં, બાબા સાહેબ પોતે લખ્યું છે એમના પુસ્તકમાં કે હું સ્ત્રીઓમાં પડી જાઉં તો સ્ત્રીઓને કારણે હું મારું કામ ના કરી શકું, મારા માટે સ્ત્રીઓ મારા માટે હર્ડલ રૂપ પુરવાર થાય, મને અડચણરૂપ બને સ્ત્રીઓ, એટલે હું સ્ત્રીઓમાં પડ્યો નથી. અને સ્ત્રીઓમાં પડ્યો હોત તો હું મારું કામ કરી શક્યો ના હોત. બરાબર. એટલે મહાન માણસો જન્મે ત્યારથી જ તે મરે ત્યાં સુધી મહાન જ હોય. માણસ માણસ જન્મે તો જન્મે ત્યાં સુધી, જીવે ત્યાં સુધી મહાન હોય, તેમજ એને હાથે કદાપી કોઈ ખોટું થાય જ નહીં. કોઈ મહાન માણસ છે એ જન્મે ત્યારથી એ મહાન જ હોય, એને ખોટું થાય જ નહીં, દુરાચાર થાય જ નહીં, એવું ચિત્ર આપણે ઊભું કર્યું છે. અને એવી માન્યતાના કારણે શું થાય, બધા આખા આપણા દેશની અંદર એ માન્યતાઓ ઘર કરી ગઈ છે. એટલે આ જે વિચાર છે એ યોગ્ય નથી કે એક માણસ મહાન માણસ બન્યો, મહાન માણસ હોય એ એના જીવનની અંદર કોઈ ખોટું કામ થયા જ નહીં, એવી જે માન્યતા છે ખોટી છે. બરાબર. ખોટું થઈ શકે, કોઈ વાર દુરાચાર થઈ પણ જાય, પણ દેશમાં આ માન્યતા એવી છે કે આ ખોટું છે, આવું ના થવું જોઈએ, એ માન્યતા દેશમાં લોકોને ઘર કરી ગઈ છે. અને આ વિચાર એ બાબા સાહેબ કા વિચાર બરાબર નથી. માનવીનું ક્રમશઃ ઘડતર થાય છે. માનવી નાનપણમાં જે ભૂલો થઈ હોય, યુવાની ભૂલો થઈ, પણ જેમ જેમ સમય જાય એમાં સુધારો થાય છે અને એનું ક્રમશઃ ઘડતર થાય છે અને એ એનો જે વિકાસ ઉદ્યોગામી થાય છે અને મહાન બને છે. એટલે બાબા સાહેબને કહેવું છે કે આખા વિશ્વની અંદર કોઈ પણ માણસ મહાન બન્યો હોય એના જીવનમાં સ્ત્રી ના આવી બને જ નહીં, બરાબર? આપણે સૌરભ શાહ છે, એમણે એક પુસ્તક મુંબઈ સમાચારની અંદર પુસ્તકની વાત કરેલી. એ પુસ્તકમાં વિશ્વના જે લોકો મહાન દોસ્તોવસ્કી, ટોલ્સ્ટોય છે, આ બધા લોકોના જીવનમાં સ્ત્રીઓ આવેલી હતી, એની ઉપર પ્રકાશ ફેંકેલો છે, એવું પુસ્તક હતું. એવી રીતે આપણા દેશની અંદર પણ આપણા જેટલા પણ જે નેતાઓ છે એ બધા નેતાઓમાં એમને જીવનમાં સ્ત્રીઓ આવેલી છે, પણ એ સ્ત્રીઓને એમનું જે શોષણ થયું હશે એ શોષણ બાબા સાહેબના પક્ષે થયું નથી. બાબા સાહેબ કોઈ સ્ત્રીનું શોષણ કર્યું નથી. એ સ્ત્રીઓ બાબા સાહેબને એક તરફી પ્રેમ કરતી હતી અને બાબા સાહેબને માન સન્માન આપતા હતા. એમને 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 નડતા નહોતા, એમનું અહમને તોડતા નહોતા, એમને એ તો સાચવતા હતા. ઇંગ્લેન્ડ ગયા તો એ સ્ત્રી જે છે, જે ફેની, એ બાબા સાહેબ પ્રત્યે એટલી બધી લાગણી, બાબા સાહેબને બધી ટાઈપની મદદ ત્યાં એ એમના ઘરની અંદર, એમના ઘરમાં જ એ વીસીમાં રહેતા હતા, પીજીની અંદર, અને બધી જાતની એમને ખાવા પીવાની કોઈ તકલીફ નથી પડવા દીધી. એના પહેલાંની જે પીજીમાં રહેતા ત્યારે એમને તકલીફ હતી, પછી તકલીફ નથી. અને એ જે સ્ત્રી છે એ ગોળમેજી પરિષદની અંદર બાબા સાહેબ મદદરૂપ થઈ. બાબા સાહેબ જ્યારે જ્યારે ગયા છે ઇંગ્લેન્ડ ત્યારે એમને બધી મદદરૂપ થઈ, પૈસાની મદદ કરી છે, પુસ્તકો, મેગેઝિનો, લેખો, આ બધું જ એમને કલેક્ટ કરીને આપતા હતા, ટાઈપ કરીને આપે. એટલે બાબા સાહેબને જીવનમાં એ ફેની, બરાબર, એને ફેની પત્ર લખ્યો, મારા પ્રિય ભીમ, મારા પ્રિય ભીમ, એવા હેડિંગ સાથે પત્ર લખાય છે, આપની જ, આવું લખીને એ પત્ર લખાય છે. એટલે બાબા સાહેબ પ્રત્યે એની બહુ આત્મીયતા હતી. અને પછી તો બીજી બે સ્ત્રીઓની બાબા સાહેબ વાત કરી. એસઆર આજીકલ જે શિક્ષિકા હતી એ બાબા સાહેબને ચાહતી હતી. સુરુ નામની સ્ત્રી જે ફળવાળી સ્ત્રી એ બાબા સાહેબ ચાહતી હતી, બરાબર. એટલે બાબા સાહેબ કહે કે આ બધા લોકો મને ચાહતા હતા, પણ હું આમાં પડ્યો નથી. જો હું સ્ત્રીઓમાં પડી ગયો હોત તો હું દલિત સમાજનું, અસ્પૃશ્ય સમાજનું હું કામ કરી શક્યો ન હોત. અને આજે જે હું કામ કરી શક્યો છું એ એટલા માટે કે હું આ સ્ત્રીઓની માં એમને એટલું મહત્ત્વ ના આપ્યું. મારા કામની અંદર મારો ટાર્ગેટ, મારો જે ધ્યેય છે, મારો ઓબ્જેક્ટ છે, એને ભૂલ્યા વગર મેં કામ કર્યું છે. અને આ બધા લોકોને બધા લોકો મારાથી નિરાશ થયા હશે, પણ એમાં હું કશું કરી શકું નહીં, બરાબર. ફેની પણ નિરાશ થઈ છે, એસ્તર આઇઝિકલ નિરાશ થઈ, સુરુ નિરાશ થઈ, બધા નિરાશ થયા હશે અને એમને છોડી દીધા હશે. પણ કહેવાનો ભાવ શું છે, બાબા સાહેબના જીવનમાં સ્ત્રીઓ આવેલી છતાં બાબા સાહેબ, બરાબર, પોતાનું ચારિત્ર અકબંધ રાખ્યું. એવા બાબા સાહેબને આજે મારા આ વાત કરવાની હતી. એટલે બાબા સાહેબજી મહાન હસ્તી, અસ્પૃશ્ય સમાજની અંદર આવેલી મહાન હસ્તી, ભારતની એક મહાન વ્યક્તિ, વિશ્વની એક મહાન વ્યક્તિ, ભારત રત્ન, બરાબર, વિશ્વ વિભૂતિ એવા બાબા સાહેબ, એમના જીવનમાં જે આવેલી સ્ત્રીઓ વિશે મેં આજે તમને વાત કરી. એટલે કાલે પણ આવી ચર્ચા થાય તો તમે જવાબ આપી શકો કે બાબા સાહેબના જીવનમાં જે પણ સ્ત્રીઓ આવી એ બાબા સાહેબને એમને બહુ જ સારી રીતે સાચવે છે, એમને માન સન્માન આપ્યું છે, બરાબર. એમની જોડે બહુ સારી સારી રીતે વાતો કરી છે, સારી રીતે એમને પેશ થયા છે, એમણે એમનું અપમાન નથી કર્યું, બરાબર. પણ બાબા સાહેબ જે એ લોકો ઈચ્છતા હતા એવું નથી કરી શક્યા, બરાબર. ફેની તેમની બાબા સાહેબ જે લગ્ન કરવા માગતી હતી, એમની જોડે રહેવા માગતી હતી, બાબા સાહેબે એમાં પડ્યા નથી, બરાબર. એસઆર આજીકલ સુરુ પણ એ જમાનામાં બાબા સાહેબ 1917-18માં કેટલા વર્ષના હોય, 25 વર્ષના, ત્યારે એમને પ્રત્યે એમને આકર્ષણ થયું. બાબા સાહેબની પર્સનાલિટી, મોટે ભાગે સૂટેડ બુટેડ રહેતા હોય, સરસ જે સ્લીવલેસ શેવિંગ, બરાબર, વાળી દાઢી વગરના, મૂછો વગરના એવા રૂપાળા એવા જે વ્યક્તિ હોય, સૂટેડ બુટેડ હોય અને અંગ્રેજીની અંદર બહુ જબરજસ્ત કમાન્ડ હોય અને સારી પર્સનાલિટી હોય, એવા એમની પાસે કોણ ના પડે? એટલે વિશ્વમાં બધા જ નેતાઓમાં, કેનેડીથી માંડીને અને બધા જ લોકોની અંદર, આપણા જવાહરલાલ નહેરુની બધાના જીવનની અંદર સ્ત્રીઓ આવેલી જ છે અને એ લોકોના બધા પુસ્તકો લખાયા જ છે, બરાબર. એવી રીતે બીજા બધા તમે ટોલ્સ્ટોયથી માંડો, બોનાપાર્ટ, નેપોલિયન બોનાપાર્ટ થર્ડ છે, બરાબર, ટોલ્સ્ટોય છે, બધા લોકોના જીવનમાં સ્ત્રીઓ આવેલી છે અને એ બધા લોકોના જીવન સ્ત્રીઓની અંદર એની પુસ્તકો મળે જ છે, વાંચી શકે એવા પુસ્તકો મળે છે. પણ એ બધા લોકોની એની સામે બાબા સાહેબનું ચારિત્ર અકબંધ રહ્યું છે એ હું વાત કરવા માગું છું. એવા ચારિત્ર્યવાન બાબા સાહેબની આજે મારે તમને વાત કરવાની હતી, બરાબર. મને તમે સાંભળ્યો મને ખૂબ ખૂબ આભાર. અને આ જે વાત છે એ તમે તમારા બધા લોકોને શેર કરજો, લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો. લોકોને બાબા સાહેબની જે ચારિત્ર્યવાન બાબા સાહેબ છે એ વાત તમારે પહોંચાડવાની છે. બાબા સાહેબના જીવનમાં સ્ત્રીઓ નથી આવી એવું કોઈ કહે ને કે સ્ત્રીઓ તો આવેલી, પણ તમે વાત કરી શકો કે બાબા સાહેબ સ્ત્રીઓ ની કેટલો રોલ હતો બાબા સાહેબમાં. એટલે એવા બાબા સાહેબ, બરાબર. અને હું Ambedkar દર્શનની આ નવા એપિસોડની પૂરું કરીને વિરમું છું. જય ભીમ, જય ભારત.